નવરાત્રી, નવરાત્રી વગર ગુજરાત કેવું અને ગુજરાત વગર નવરાત્રી કેવી? નવરાત્રી દેવીનો ઉત્સવ, નવરાત્રી ભક્તિનો ઉત્સવ, આ નવરાત્રી શક્તિનો ઉત્સવ. આખા ગુજરાતમાં નવરાત્રીના નવ દિવસ દરમિયાન ગરબા અને દાંડિયા થાય છે. પણ તમને ખબર છે, સમગ્ર ભારતની અંદર અલગ અલગ રાજ્યમાં આ નવ દિવસ દરમિયાન કંઈક અલગ જ માહોલ હોય. વેસ્ટ બંગાળની અંદર નવરાત્રીના નવ દિવસ દરમિયાન મા દુર્ગાની પૂજા થાય છે અને ખૂબ મોટા મોટા પંડાલ રચાય છે, પંડાલ સજાવાય છે અને માતૃભક્તિ તરફ એક નવો જ પ્રયાસ ત્યાં જોવા મળે છે. પંજાબ અને હરિયાણાની અંદર કંજક પૂજા એટલે કે કન્યા પૂજા થાય છે. કર્ણાટકની અંદર મૈસૂર દસરા નામનો ઉત્સવ થાય છે, જે ત્યાંનો સ્ટેટ ફેસ્ટિવલ છે. યુપી અને બિહારની અંદર આ નવ દિવસ દરમિયાન રોજ રાત્રે રામલીલા રચાય છે અને દસમા દિવસે દશેરાની ઉજવણી થાય છે. તમિલનાડુ અને આંધ્રાની અંદર આ નવ દિવસ દરમિયાન નાની નાની ડોલ બનાવાય છે અને એને સ્ટેરકેસ ઉપર રાખવામાં આવે છે. તો પછી હિમાચલની અંદર આ નવ દિવસ દરમિયાન રઘુનાથજીની રથયાત્રા નીકળે છે. એનો મતલબ કે સમગ્ર ભારતની અંદર આ નવ દિવસ દરમિયાન ક્યાંક ને ક્યાંક ધર્મ, ધર્મની સાથે ધાર્મિકતા, ધાર્મિકતાની સાથે ભગવાનને એક સાથે જોડીને ક્યાંક ને ક્યાંક માની આરાધના થાય છે. જો વિડીયો અહીંયા સુધી જોયો હોય તો આગળના વિડીયોમાં નવરાત્રી, એની પાછળ જોડાયેલી ધાર્મિકતા અને એની સાથેનું મોડર્ન સાયન્સ, પહેલાના સમયમાં લોકો નવરાત્રી કેવી રીતે ઉજવતા અને આજના સમયની નવરાત્રી કેવી છે, એટલે કે એની કડવી વાસ્તવિકતા, એની વાત કરવાનો છું. નંબર એક, નવરાત્રી પાછળની ધાર્મિકતા અને એનું મોડર્ન સાયન્સ સાથે શું કનેક્શન છે. સવાલ નંબર એક, નવરાત્રીમાં નવ દિવસ જ કેમ હોય છે? લોકો આ નવ દિવસ દરમિયાન કેમ ઉપવાસ કરે છે? નવરાત્રીની અંદર લોકો ગરબા કેમ લે છે? અને આ નવરાત્રી નવ દિવસની જ કેમ હોય છે? આવો દરેક સવાલને આપણે જાણીએ. તો આપણો પહેલો સવાલ છે કે નવ દિવસ દરમિયાન લોકો ઉપવાસ કેમ કરે છે અને આની પાછળનું સાયન્ટિફિક રીઝન શું છે? તો શું માને રાજી કરવા માટે? એનો જવાબ છે હા, માને રાજી કરવા માટે. કેમ? કારણ કે આ નવ દિવસ દરમિયાનના ઉપવાસ આપણા શરીરને ઘણું હેલ્ધી બનાવી જાય છે. આપણે નાના હતા ત્યારે આપણને આપણા ટીચર ભણાવતા કે આપણું શરીર કોનું બન્યું છે, તો આપણે જવાબ દેતા કોષોનું. અને આ કોષોની અંદર એક નાનકડી અમથી અંગિકા છે જેનું નામ છે માઇટોકોન્ડ્રિયા. ગુજરાતીમાં એને કહેવાય છે કણાભસૂત્ર. સાદી ભાષામાં આ કણાભસૂત્ર એટલે કે માઇટોકોન્ડ્રિયાનું કામ છે આપણે જે કાંઈ પણ ખાઈએ એનું રૂપાંતર શક્તિમાં કરવાનું. શક્તિ એટલે કે દેવી, આપણા શરીરનું સંચારણ કરતી વસ્તુ. અને એ રૂપાંતર કરવા માટે આ માઇટોકોન્ડ્રિયાની જરૂર હોય જે આપણા શરીરમાં સતત કાર્ય કરે છે. જ્યારે આપણે આ ઉપવાસ કરીએ છીએ એ સમય દરમિયાન ટેકનિકલી આપણે એને રેસ્ટ આપીએ છીએ.
એવું કહેવાય છે કે જે આ માઇટોકોન્ડ્રિયા છે એનું જે ડીએનએ છે એ માત્ર ને માત્ર મા તરફથી મળે છે. એનો મતલબ માઇટોકોન્ડ્રિયલ ડીએનએ નો વારસો એ મા પાસેથી આવે છે. આજ દિન સુધી સાયન્સ એ જાણી નથી શક્યું આવું શું કામ, અને એટલા માટે જ એ મા તરફથી મળતી આપણને અમૂલ્ય ભેટ છે. અને એટલે માને કોઈ જગ્યા પર બહાર ગોતવાની જરૂર નથી, એ આપણી અંદર છે. It is within. અને જ્યારે આપણે ઉપવાસ કરીએ છીએ ત્યારે ટેકનિકલી એને રેસ્ટ મળે છે અને એના કારણે આપણા શરીરમાં થતા ઘણા બધા એજ રિલેટેડ ડિઝીઝ એ ઓછા થઈ જાય છે. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ, તમે આ શબ્દ સાંભળ્યો હશે. મોડર્ન સાયન્સ એવું પ્રૂવ કરે છે કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવાથી, એટલે કે અનુષ્ઠાન કે ઉપવાસ કરવાથી આપણું શરીર આપોઆપ હીલ થાય છે. વિચારો, વર્ષો પહેલાની આપણી ધાર્મિક પરંપરા, એને તમે રિસર્ચ કહો કે એને તમે સાયન્સ કહો, એ આજના મોડર્ન સાયન્સ સાથે સંકલિત થાય છે કે ઉપવાસ કરવાથી આપણું બોડી હીલ થાય છે. તો માના ઉપવાસ એ કશું બીજું નથી, પણ આપણા શરીરને હીલ કરવાનો એક અનોખો રસ્તો છે. પણ તમને ખબર છે, આ નવ દિવસ ઉપવાસની વાત તો છોડો, આજના સમયમાં, આજની નવરાત્રિમાં તમારી શેરીમાં, તમારા ગામમાં, તમારા ચોકમાં, તમારા કલ્ચરની અંદર એક નવો જ ટ્રેન્ડ ચાલુ થઈ ગયો છે. શું? તો કે નવ વાગે આરતી કરવાની, નવથી બાર ગરબા રમવાના અને બાર વાગે ઉપવાસની વાત તો દૂર થઈ ગઈ, બાર વાગે નાસ્તાની વાટ જોવાની. કેમ? કારણ કે નવ દિવસ, નવ દિવસના અલગ મેનુ, નવ દિવસના અલગ અલગ ફાસ્ટ ફૂડ. મિત્રો, ક્યાંક આપણે આપણી ધાર્મિક પરંપરાથી છૂટા પડી રહ્યા છીએ. મિત્રો, આજની નવરાત્રિ, આજના સમયની નવરાત્રિ, આ નવરાત્રિનો કંઈક રંગભેદ જ બદલાઈ ગયો. પહેલાના સમયમાં નવ દિવસના ઉપવાસ હતા, પણ આજના સમયમાં નવ દિવસ ને નવ દિવસના અલગ અલગ મેનુ, નવ વાગે આરતી અને બાર વાગ્યા સુધી વાટ જોવાની કે આજે શું નાસ્તામાં આવવાનું છે. એ દાબેલી આવવાની છે કે સમોસા આવવાના છે કે કે ભેળપુરી આવવાની છે કે ચાટપુરી આવવાની છે કે મંચુરિયન આવવાનું છે કે રસમલાઈ આવવાની છે કે ગુલાબજાંબુ આવવાના છે કે આઈસ્ક્રીમ આવવાનું છે. આપણે આ ફાસ્ટ ફૂડની અંદર એટલા બધા ઘૂસી ગયા છીએ કે નવે નવ દિવસ તો ખાવાનું જ, પાછું દસમા દિવસનો દશેરાનું જમણવાર અલગથી. જ્યાં ઉપવાસ હતા, જ્યાં માની આરાધના હતી, જ્યાં માના અનુષ્ઠાન હતા, એની જગ્યાએ ટ્રેન્ડ આખો બદલાઈ ગયો. આ સાયન્સ નથી, આ વેસ્ટર્ન કલ્ચર છે. સવાલ નંબર બે, શા માટે નવ દિવસ? આપણી પૃથ્વી ગોળ છે. કેવી ગોળ છે? નારંગી જેવી કે સંતરા જેવી. અને એ પોતાની ધરી પર ગોળ ગોળ ફરે છે. હવે ધરી પર ગોળ ગોળ ફરે એટલે દિવસ અને રાત થાય. ઓક્ટોબર અને સપ્ટેમ્બર મહિના એવા છે કે એ સમય દરમિયાન દિવસ કેવા થતા જાય, નાના થતા જાય, અને રાત કેવી થતી જાય, મોટી થતી જાય. આ નવ દિવસ એ ટ્રાન્ઝિટ પીરિયડ છે કે જેની અંદર આપણી સ્લીપ સાયકલ ચેન્જ થાય છે ને એટલા માટે આ નવ દિવસ છે કે જેની અંદર આપણે ઉપવાસ કરીએ છીએ, માની આરાધના કરીએ છીએ અને આપણી સ્લીપ સાયકલને મેન્ટેન કરીએ છીએ. પણ આજની નવરાત્રિ, આ નવ દિવસની અંદર ક્યારેક બાર વાગે, ક્યારેક એક વાગે, ક્યારેક બે વાગે ને ક્યારેક આખી આખી રાત ખેંચાઈ જાય. સ્લીપ સાયકલ જે હતી એનું પાછળનું સાયન્સ ગયું, પણ આપણે એ નવ દિવસને માની આરાધનાની જગ્યાએ ક્યાંક મોજ અને મજામાં લઈ લીધી છે. સવાલ નંબર ત્રણ, નવરાત્રીની અંદર ગરબા શા માટે? તમને લાગે છે કે કોઈ દુખી વ્યક્તિ ગરબા કરે? કોઈ દુખી વ્યક્તિ જો ગરબા કરે, નૃત્ય કરે, તો એનું દુઃખ, એનું એન્ઝાયટી, એનું ડિપ્રેશન, આ બધું જ દૂર થઈ જાય. કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ ડાન્સ કરે છે, એટલે કે ગરબા કરે છે, તો એ સમય દરમિયાન ક્ષણ કે ઘડી બે ઘડી કે ઘણા સમય સુધી એનું દુઃખ ભૂલી જાય છે. શું કામ ખબર છે? આની પાછળનું એક સાયન્સનું કારણ છે. આપણા મગજની અંદર પેદા થતો એક હોર્મોન, જેને આપણે કહીએ છીએ endorphin, that's a feel good hormone, જે એના શરીરમાં રિલીઝ થાય છે અને એ આપણા શરીરની પેઇન ટોલરન્સ કેપેસિટી વધારી દે છે, જેના કારણે વ્યક્તિ એ પોતાનું દુઃખ ભૂલીને માની આરાધનામાં લાગી જાય છે, આપણા શરીરને રિલેક્સ કરી દે છે અને ગરબા દ્વારા આપણે માને રીઝવીએ છીએ. પણ આજના સમયમાં આજે ગરબા છે, જે આપણું ફીલ ગુડ ફેક્ટર છે, એ ગરબાને ક્યાંક આપણે એવું ડાન્સમાં કન્વર્ટ કરી દીધું છે જ્યાં માની ભક્તિ નહીં, માને રીઝવવા માટે નહીં, પણ આપણે કોઈ બીજાને રીઝવવા માટે ગરબા કરીએ છીએ. વિચાર જરૂર કરજો. હવે હું તમને સમજાવું ગરબાની અમુક ધાર્મિક પરંપરા. નવરાત્રિમાં આપણા ઘરે મમ્મી કે બા એ નાનકડો અમથો દીવો પ્રગટાવે છે, જે આ નવ દિવસ સુધી ચાલે છે, જેને આપણે બોલીએ છીએ અખંડ દીવો. અને એ દીવાને એક નાનકડી અમથી મટકીમાં મૂકતા હોય છે અને એ મટકીને જ આપણે ગરબો કહીએ છીએ. કેમ? કારણ કે ધ્યાનથી તમે જોશો તો એ મટકીમાં નાના નાના છિદ્રો હોય છે. નવ નવ છિદ્રોની ત્રણ હરોળ હોય છે અને એ ગરબામાં ટોટલ સત્યાવીસ છિદ્રો હોય છે. આ સત્યાવીસ છિદ્રો એ આપણા સત્યાવીસ નક્ષત્રને રિપ્રેઝેન્ટ કરે છે. પ્રતિ એક નક્ષત્રના ચાર ચરણ હોય છે, એટલે સત્યાવીસ ગુણ્યા ચાર એટલે ટોટલ થાય એકસો ને આઠ. માના ગરબાને મધ્યમાં રાખીને જ્યારે એની પ્રદક્ષિણા કરવામાં આવે ત્યારે એવું કહેવાય કે તમે ખાલી ગરબાની નહીં, પરંતુ સમગ્ર બ્રહ્માંડની પ્રદક્ષિણા કરી કહેવાય. અને એટલા માટે માના ગરબાની ફરતે એકસો ને આઠ, એક દિવસના બાર, એટલે નવ દિવસના એકસો ને આઠ પ્રદક્ષિણા તમે કરો એટલે સમગ્ર બ્રહ્માંડની પ્રદક્ષિણા કર્યાનું પુણ્ય તમને મળે છે. આ નવ દિવસને હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે સ્ત્રીઓના ઇવોલ્યુશન સાથે જોડેલું છે. એટલે કે આ નવ દિવસ દરમિયાન માના અલગ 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 સ્વરૂપની આપણે પૂજા કરીએ છીએ. જેમાં નવરાત્રિનો પહેલો દિવસ છે મા શૈલપુત્રી સ્વરૂપે. શૈલ એટલે હિમાલય અને હિમાલયની પુત્રી એટલે મા પાર્વતી, જે દીકરીના સ્વરૂપને રિપ્રેઝેન્ટ કરે છે. મા પાર્વતીજીનું દીકરી સ્વરૂપ એટલે પ્રથમ દિવસ મા શૈલપુત્રીનો દિવસ. બીજો દિવસ છે મા બ્રહ્મચારિણી.
પાર્વતીજીનું કિશોરાવસ્થાનું સ્વરૂપ કે જેમાં માં એ ઘોર તપસ્યા કરે છે શિવજીને પામવા માટે, એટલે આ બીજો દિવસ એ સ્ત્રીની કિશોરાવસ્થાને રિપ્રેઝેન્ટ કરે છે. ત્રીજો દિવસ અને ત્રીજું સ્વરૂપ છે મા ચંદ્રઘંટા. મા ચંદ્રઘંટાનું સ્વરૂપ એ પાર્વતીજીનું ચતુર્ભુજ કે અષ્ટભુજ સ્વરૂપ રિપ્રેઝેન્ટ કરે છે. અહીં સ્ત્રીનું એક પતિવ્રતા તરીકેનું સ્વરૂપ રિપ્રેઝેન્ટ થાય છે કે જ્યાં હાથમાં હથિયાર પણ છે અને હવે એ સૌભાગ્યવંતી પણ છે. અને આ જ સ્વરૂપને આપણે મા દુર્ગા સ્વરૂપે પણ ઓળખીએ છીએ. ચોથો દિવસ, નવરાત્રિના ચોથા દિવસે આપણે મા કુષ્માંડાની આરાધના કરીએ છીએ. કુષ્માંડા એ એ સ્ત્રીનું સ્વરૂપ છે, એ માનું સ્વરૂપ છે કે જેના એક હાથમાં હથિયાર છે અને બીજા હાથમાં એક પોટ ઓફ હની એટલે કુંભ છે કે જેની અંદર શહેદ, મધ ભરેલું છે. સ્ત્રીની આ અવસ્થા એના ગર્ભાધિકાળને રિપ્રેઝેન્ટ કરે છે, એટલે કે ગર્ભ અવસ્થાને સમજાવે છે. પાંચમો દિવસ એ માં સ્કંદ માતાનું સ્વરૂપ દેખાડે છે. માં સ્કંદ માતાનું સ્વરૂપ એટલે કે જેના હાથમાં હથિયાર નથી, પરંતુ હથિયારની જગ્યાએ એક નાનકડું રમતું બાળક છે અને બાળક એટલે કાર્તિકેય. અહીં સ્ત્રીનું સ્વરૂપ જે મા સ્વરૂપ છે એને રિપ્રેઝેન્ટ કરે છે. છઠ્ઠો દિવસ માં કાત્યાયની. તમે ઘણીવાર આરતીની અંદર પણ આ શબ્દ સાંભળ્યો હશે, માં કાત્યાયની એટલે માં દુર્ગા. આ છઠ્ઠો દિવસ છે જ્યારે વેસ્ટ બેંગાલની અંદર દુર્ગા પૂજાની શરૂઆત થાય છે. મોટા મોટા પંડાલ સજાવાય છે અને લોકો માતૃભક્તિ સાથે જોડાય છે. નવરાત્રિનો સાતમો દિવસ મા કાલી, રાક્ષસોનો સંહાર કરવાવાળી, અસુરોને મારવાવાળી, જીવનમાં આવતા દૈત્યોને દૂર કરવાવાળી, જીવનની અંદર આવતી મુસીબતોને અલગ કરીને હલ કરવાવાળી માનું સ્વરૂપ એટલે મા કાલીમાં. આઠમો દિવસ માં મહાગૌરીનો દિવસ, જ્યાં હાથમાં શસ્ત્ર છે અને સિંહ પર સવાર છે અને સમગ્ર પૃથ્વી પર રહેલા દરેક વ્યક્તિઓને આશીર્વાદ આપતી માં એ સંપૂર્ણપણે એક માનું સ્વરૂપ છે. અને અંતે નવમો દિવસ, નવરાત્રિના આ નવમા દિવસે માં સિદ્ધિદાત્રી છે. નવ દિવસના અનુષ્ઠાનને અંતે માં આપણા પર રાજી થાય છે અને સર્વ પ્રકારે આપણને સિદ્ધિ આપે છે, સર્વ પ્રકારે આપણા દુઃખ કાપે છે, સર્વ પ્રકારે આપણને પુણ્યશાળી કરે છે, ભાગ્યશાળી કરે છે. કેમ? કારણ કે માં એ ઓલવેઝ આપણા પર સદાય માટે રાજી હોય છે. તો નવમા દિવસે માં સિદ્ધિદાત્રી છે. આવો હવે આપણે જૂની વાતોને વાગોળીએ.
જો તમે વિડીયો અહીંયા સુધી જોયો હોય તો તમે મને કમેન્ટમાં લખીને મોકલજો, તમારે ત્યાં પહેલાના સમયમાં નવરાત્રી કેવી રીતે ઉજવણી કરતા. આવો હું તમને ગુજરાતની અંદર પહેલાના સમયમાં નાનકડા અમથા ગામની અંદર ઉજવાતી નવરાત્રીની કંઈક યાદો તાજી કરાવું. સાંજનો સમય છે, છોકરાઓ એકદમથી ઉત્સાહમાં છે, મોટેરાઓ સાંજના સમયની નવરાત્રીની તૈયારી કરી રહ્યા છે, પોતાના વાદ અને વાજિંત્રો લઈ રહ્યા છે. ગરબી મસ્ત મજાની તૈયાર થાય છે, સાથે સાથે નાનકડું અમથું મંદિર તૈયાર થાય છે, માતાજીની મૂર્તિ છે, હાર છે, આરતીની તૈયારી શરૂ છે. એક બાજુ નાનકડું માઇક સેટ થાય છે, ગાવાવાળા તૈયાર થઈ જાય છે અને એની સાથે વાદ અને વાજિંત્ર, પેટી લઈ લ્યો, તબલા લઈ લ્યો, જેને કાંઈ ન આવડે હાથમાં મંજીરા વગાડે છે. અને એક બાજુ એ મસ્ત મજાના ભક્તિના ગીત વાગે છે, માના ગીત વાગે છે, માના કીર્તન ગવાય છે, ભજન ગવાય છે. અને આ બાજુ દીકરીઓ, માં, બાળકીઓ એ સારી રીતે વ્યવસ્થિત રીતે તૈયાર થઈને એ ગરબી લે છે. ઘણી જગ્યા પર તો ગરબી માથે મૂકીને ગરબા ફેરે છે. અને આ ગરબાની અંદર એકમાત્ર વસ્તુ હોય છે માની આરાધના. આ ગરબા ભક્તિભાવમાં રમાય છે, કોઈને દેખાડો કરવા માટે નહીં. અને ગરબાના અંતે પ્રસાદ અને માના આશીર્વાદ હોય છે. પહેલાના સમયમાં આ રીતે નવરાત્રી ઉજવાતી. કોઈ શોષા નહીં, કોઈ મોટા આયોજન નહીં, કોઈ મોટા પાર્ટી હોલ નહીં, કોઈ પણ મોટા રીત રિવાજ નહીં. નાસ્તાની વાત તો છોડો સાહેબ, માત્ર એક વસ્તુ શું? ઉપવાસ, અનુષ્ઠાન, આરાધના. અને આની સાથે સાથે ઘણી જગ્યાએ સેવાના કાર્યો પણ થતા. અને આ સમય દરમિયાન ભક્તિ અને ભાવ આ નવ દિવસ દરમિયાન સમગ્ર ગામડાની અંદર ભરેલો ભરેલો અને ભરેલો જ હોય. આજના સમયની નવરાત્રી, જેને તમે કહો છો સો કોલ્ડ મોડર્ન નવરાત્રી. પહેલાના સમયની નવરાત્રીની અંદર ગામના ચોકમાં કે શેરી નવરાત્રી થતી. આજના સમયની નવરાત્રી શોષા એકદમ મોટા પાર્ટી પ્લોટમાં મોટા આયોજકો સાથે થાય છે. પહેલાના સમયમાં નવરાત્રીમાં ગરબા ગવાતા, આજના સમયમાં નવરાત્રીમાં પિક્ચરના ગીતો ગવાય છે. પહેલાના સમયમાં નાસ્તાની અંદર માત્ર પ્રસાદી હતી, પણ આજના સમયમાં નવ દિવસના અલગ અલગ નાસ્તા અને ફાસ્ટ ફૂડની ભરમાર હોય છે. પહેલાના સમયની અંદર આપણે નવરાત્રીમાં ગરબા માને રાજી કરવા માટે કરતા, આજના સમયની અંદર ગરબા આપણે ગામને રાજી કરવા માટે કરીએ છીએ. સમજાય છે ને મિત્રો? આજના સમયમાં નવરાત્રી કંઈક અલગ ઉજવાય છે. ગરબા કોમર્શિયલ થઈ ગયા, કપડાં થોડા ક્રિંજ થઈ ગયા. વાત હતી માની આરાધનાની, પણ આ નવરાત્રીમાં નવરાત્રી પહેલા જ કંઈક અલગ ખેલ શરૂ થઈ ગયા.
આજના સમયની નવરાત્રિમાં જો તમે નવરાત્રિ ઉજવી રહ્યા છો, ઘણી બધી વસ્તુઓનું તમારે ધ્યાન રાખવું જોઈએ. એક સ્ત્રી તરીકે, એક નારી તરીકે અથવા તો એક મા તરીકે આપણે જોઈએ છે આપણા બાળકો નવરાત્રિ રમે છે, કશો જ વાંધો નથી, પણ થોડુંક સમજવા જેવું છે. પાંચ હજાર રૂપિયા ભરીને નવરાત્રિ પહેલા તમે નવરાત્રિના ગરબા શીખવા માટે તો જાઓ છો, પણ એ ગરબાની સાથે સાથે તમે સેલ્ફ ડિફેન્સને પણ શીખો. આજના સમયમાં એટલું જ જરૂરી છે. સેલ્ફ ડિફેન્સ શીખેલો હશે તો ક્યારેક કામ આવશે. હજાર રૂપિયાની એક લિપસ્ટિક ઓછી લેવાય તો ચાલશે, પણ એકાદું ચાકુ હારે રાખતા શીખો. કોઈ આપણી સાથે જબરજસ્તી કરે છે તો આપણી પાસે લડવાની તાકાત હોવી જોઈએ. માનું સ્વરૂપ છે, સિંહણનું સ્વરૂપ છે, એ ક્યારેય પાછી ન પડે. પણ આ નવરાત્રિને સંપૂર્ણપણે અર્વાચીન એટલે કે આજના યુગની અને વેસ્ટર્ન કન્ટ્રીની અંદર ચાલતા માહોલની સાથે આપણે ન જોડી દઈએ. ક્યાંક આપણે એ બાજુ વળી રહ્યા છીએ. શરીર પર કપડાં તો પહેરીએ છીએ, પણ શરીર પર કપડાની સાથે સાથે ટેટુ પણ દેખાડવાના અત્યારે રિવાજ આવી ગયા છે. નવ દિવસ, નવ દિવસના અલગ જ ખર્ચા, અલગ જ વાતાવરણ. તમને ખબર છે, તમે એકવાર ગૂગલ કરી જોજો. ગૂગલની અંદર તમે જાઓ અને લખજો કે નવરાત્રી દરમિયાન આખે આખી નવરાત્રીમાં ઇન્ડસ્ટ્રીનો ખર્ચો કેવડો હોય છે. ગૂગલ જવાબ આપશે આશરે પચાસ હજાર કરોડ કરતાં પણ મોટું ટર્નઓવર થાય છે. એ આર્ટનું થાય છે, એ કપડાનું થાય છે, એ ક્રાફ્ટનું થાય છે, એ વસ્તુનું થાય છે, આયોજનનું થાય છે, પાર્ટીનું થાય છે. ઇન શોર્ટ, તમે કદાચ કોઈ બહુ મોટા આયોજનમાં જાઓ છો, પાર્કિંગના પણ પૈસા હોય છે. આજકાલની નવરાત્રી ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની નવરાત્રી થઈ ગઈ છે. આજની નવરાત્રીમાં માના અનુષ્ઠાનની જગ્યાએ ક્યાંક સેલ્ફીની નવરાત્રી થઈ ગઈ છે. યાદ રાખો મિત્રો, આપણી પાસે જે સોશિયલ મીડિયા છે એ રિયલમાં સોશિયલ મીડિયા છે, એ પર્સનલ મીડિયા નથી. હમણાં હમણાંના ચાલતા ટ્રેન્ડ અને એઆઈને કારણે આપણે જે ફોટો અપલોડ કરીએ છીએ, જેવા ફોટો અપલોડ કરીએ છીએ, ક્યાંક ને ક્યાંક આ એઆઈ એનું સ્ટડી કરી રહ્યું છે. ખ્યાલ જરૂરથી રાખજો. આપણે આજના સમયની સાથે હળીમળી જવાનું છે, પણ આપણી પરંપરા અને ધાર્મિક માન્યતાને છોડ્યા વગર. અને આ સાથે આ વિડીયો મેક્સિમમ લોકો સુધી જો તમને સારો લાગ્યો હોય તો શેર કરજો, અને આ વિડીયો થકી માને અમારા તરફથી નવરાત્રિ માટેના ખૂબ ખૂબ વંદન. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય માતાજી.